ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ જય અંબે મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાપરડાના સહયોગથી ધારી, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના નક્કી મીઠાપુર ગામમાં દિલીપભાઈ હિરપરા દ્વારા પ્રાથમિક શાળા ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ડૉક્ટર જિજ્ઞેશ મહિડા, ડૉક્ટર રોહિત બાલસ, ડૉક્ટર પ્રિયાંક કળથિયા, ડૉક્ટર ગૌરવ મેરજા, ડૉક્ટર કૌશલ ડાવરાએ સેવા આપી હતી. આ કેમ્પમાં ટોટલ એકસો અગિયાર દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પની અંદર કોઈપણ પ્રકારનો દવાનો ચાર્જ કે તપાસનો ચાર્જ, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો નહોતો. દવા ફ્રી, નિદાન ફ્રી, તપાસ ફ્રી, સલાહ ફ્રી, ટોટલી ફ્રી સેવા યજ્ઞ હતું. જય અંબે મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ આ શાળા નક્કી મીઠાપુર પ્રાથમિક શાળાને ઘડિયાળની ગિફ્ટ આપીને સન્માન કરેલું હતું. આ કેમ્પની અંદર હાજર આગેવાનો શાળાના આચાર્ય શ્રી ભાવેશ સર તથા શાળાના શિક્ષકો શ્રી જનક સાહેબ છોવટિયા, દીપ્તિબેન છોવટિયા, મેહુલભાઈ દેવમુરારી તેમજ ગામના આગે આગેવાનોમાં રાણાભાઈ ડોબરિયા, દિલીપભાઈ હિરપરા, ભીખુભાઈ હિરપરા, અતુલભાઈ સાંગાણી જેઓ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ગામ લોકોએ શાંતિપૂર્વક અને સંતોષકારક લાભ લીધેલો હતો. ત્યારબાદ કેમ્પ પૂર્ણ થયા બાદ શ્રી જય અંબે મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાપરડાથી કોલ કરીને દર્દીઓના રિવ્યૂ પણ લેવામાં આવ્યા હતા. તો આવી રીતના સંતોષકારક અને સફળતાપૂર્વક કેમ્પનું ખૂબ જ સારી રીતે આયોજન થયેલું હતું. જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાપરડા. આ અખિલ ભારતીય સાધુ સમાજ પ્રમુખ શ્રી મુક્તાનંદજી બાપુના સેવા યજ્ઞનો લાભ મીઠાપુર નક્કી ગામજનોએ ખૂબ સારી સંતોષકારક રીતે લીધેલો હતો.